ભાજપ જિલ્લા ઉમેદવારના ધાનેરા તાલુકામાં પ્રચાર જોરશોરથી, અનેક સભાઓ ગજવતા રેખાબેન ચૌધરી. બનાસકાંઠાના લોકસભાની ચૂંટણીલક્ષી ભાજપ ઉમેદવારોનો ધમાકેદાર પ્રચાર શરૂ થતા રેખાબેને ધાનેરાના અનેક ગામડા અને નેનાવા ત્રણ રસ્તા પાસે આવેલી બનાસ ડેરી ખાતે સભાને સંબોધન કર્યું. રેખાબેને અબકી બાર ચારસો કે પારના સ્લોગનમાં બનાસકાંઠાનું કમલ મોકલી આપવા વિનંતી કરી. ધાનેરા તાલુકાના અનેક પ્રશ્નોના ઉકેલ લાવવાની ખાતરી આપતા સભામાં તાલીઓ ગુંજી ઉઠી હતી. કેન્દ્ર સરકારની અનેક યોજના થકી ગરીબોને અનેક લાભ થાય. ત્રીજા ટર્મમાં ફરી ભાજપ સરકાર બનાવવા જઈ રહી છે ત્યારે બનાસકાંઠાનું કમલ મોકલી આપવા મતદારોને આહવાન કરવામાં આવ્યું. રેખાબેનની સભામાં ગામડે ગામડે ભીડ ઉમટી રહી છે. મહિલાઓ વિશેષ હાજરી રેખાબેન માટે સાર્થક સાબિત થશે અને ધાનેરા લોકો વિશેષ લીડ આપીને કેન્દ્ર સરકારની યોજના અને પીએમના સફળ વહીવટનું ઋણ ઉતારે એવી સભાના પ્રબળ બની છે.
જેથી આપણા યુવાનોની ધરતી નોકરીની તકો વધુ ઉજ્જવળ બને અને મારે રિવર્સ ડાયવર્જન્સ કરવું છે. એટલે કે આપણો બનાસ જે પહેલાં દુષ્કાળ પ્રેરિત જિલ્લો હતો, બનાસના લોકો બહાર જઈને જે વસ્યા છે, આપણા જિલ્લામાં જ રોજગારી મળી જાય, જિલ્લામાં જ નોકરીઓ મળી જાય તો પોતાના મા બાપ જોડે રહી શકે, મા બાપની સેવા કરી શકે અને ઘરે રહીને ધંધા રોજગાર કરી શકે. એ માટે હું જરૂરથી મહેનત કરીશ. અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોની એક મોટી વિશેષતા છે કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોની તાકાતથી ચૂંટણી લડાતી હોય છે. માટે અને કોઈ એક વ્યક્તિની તાકાત નથી કે આટલી મોટી લોકસભાના વિસ્તારની ચૂંટણી લડવી. આપ સૌના ભરોસે જ મોદી સાહેબે મને આપની વચ્ચે મૂકી છે. અહીંયા બેઠેલી દરેક વ્યક્તિ પોતે ઉમેદવાર છે એમ સમજી અને આપણે બધા સાથે ખભો ખભો મિલાવી અને બનાસની શકલ બદલવા માટે મહેનત કરી અને આપણે બધા સાથે મળી અને એક કમળ ખીલવવાનું છે. એ માટે હું તમને વિનંતી કરું છું કે સાતમી મેના રોજ ભારતીય જનતા પાર્ટી તરફી મતદાન કરી કમળનું બટન દબાવી અને આપણા ધાનેરા વિસ્તારમાંથી અત્યાર સુધી ન મળી હોય એટલી વધારે લીડ મેળવી અને આપણે મોદી સાહેબના હાથ વધુ મજબૂત કરીએ એવી મારી આપ સૌને વિનંતી છે. તમારો એક વોટ એ રામ મંદિરનું નિર્માણ કરાવી શકે છે. તમારો એક વોટ એ ત્રણસો સિત્તેરની કાશ્મીરમાંથી કલમ દૂર કરી શકે છે. તમારો એક વોટ એ આપણા બનાસ સરહદી જિલ્લાને વધારે મજબૂત બનાવી શકે છે. અને તમે જ્યારે કમળનું બટન દબાવશો ને તો એ વોટ ડાયરેક્ટ મોદી સાહેબને મળશે. તમારો એક મત આપશો એ મત ડાયરેક્ટ વિકાસને મળવાનો છે. અને તમારો એક મત એ આપણા બનાસ નહીં પરંતુ આખા દેશની તાકાત, આખા દેશને તાકાતવર અને સમૃદ્ધ બનાવવાનો છે. માટે મારી આપ સૌને વિનંતી છે કે મોદી સાહેબના વિકાસને ધ્યાનમાં રાખવાનો છે. આ કોઈ તાલુકા, જિલ્લા કે વિધાનસભાની ચૂંટણી નથી, આ આપણા રાષ્ટ્રની સૌથી મોટી દેશની લોકસભાની ચૂંટણી છે. આ મોદી સાહેબની ચૂંટણી છે.
મોદી સાહેબના વિકાસને આગળ લઈ જવાની ચૂંટણી છે. મોદી સાહેબને દેશના ત્રીજી વખતના વડાપ્રધાન બનાવવા માટેની ચૂંટણી છે. આપણે મોદી સાહેબને ધ્યાનમાં રાખવાના છે. હું તો માત્ર એમના પ્રતીક તરીકે, એમના પ્રતિનિધિ તરીકે તમારા વચ્ચે અહીંયા આશીર્વાદ લેવા માટે આવી છું. માટે મોદી સાહેબને ધ્યાનમાં રાખજો અને આપણે બાવીસ જાન્યુઆરીએ ઘરે ઘરે જે રામધૂન બોલાવી હતી ને, એ શ્રી રામ ભગવાનને યાદ કરી અને કમળનું બટન દબાવી અને મોદી સાહેબ પ્રત્યેનું તમારું ઋણ અર્પણ કરજો, એવી મારી આપ સૌને વિનંતી છે. અને છેલ્લે એ કહેવું છે કે તમે એક વિકસિત બનાસ માટે તમારો વોટ કમળને આપજો, એક સશક્ત બનાસ માટે તમારો વોટ કમળને, હરિયાળા બનાસ માટે તમારો વોટ કમળને અને એક આત્મનિર્ભર અને યુવાનોની નોકરીની તકો ઉજ્જવળ બનાવવા માટે તમારો વોટ કમળને આપજો. અને એક બીજી પણ મારે વિનંતી કરવી છે કે આવતા મંગળવારે, આવનારા મંગળવારે સોળ એપ્રિલના રોજ આપ સૌના સાથ અને સહકારથી હું ભારતીય જનતા